બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના વિભાજનના મામલા બાદ મહિલાઓ પણ મેદાને આવી છે. વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ મેદાને. ધાનેરાના સરહદી વિસ્તારોમાં સવારથી જ વિરોધના સૂર જે છે ઉઠ્યા છે. ગ્રામ પંચાયત ખાતે ભેગા સરકાર પોતાની નિર્ણય પરત લે, એટલે કે ગ્રામ પંચાયત ખાતે મહિલાઓ ભેગી થઈ છે, એકઠી થઈ છે અને સરકાર પોતાની નિર્ણય જે છે સરકાર પરત લે તેવી રજૂઆત કરવામાં આવી છે. મહિલાઓએ રોડ પર આવી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે સૂત્રોચ્ચાર કર્યા છે. બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠામાં વિભાજન બાદ વિરોધ પ્રદર્શનના સૂર જે છે દિવસે ને દિવસે ઉગ્ર બનતા જઈ રહ્યા છે, ત્યારે હવે આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ મેદાને આવી છે. મહિલાઓ પણ વિરોધ કરી રહી છે. ધાનેરાના સરહદી વિસ્તારોમાં સવારથી જ વિરોધના સૂર ઉઠ્યા છે. સૂત્રોચ્ચાર સાથે મહિલાઓ પણ મેદાને આવી છે. નેગાલા ગામે જિલ્લા વિભાજન બાબતે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે, ત્યારે સરકાર પોતાનો નિર્ણય જે છે પરત લે તેવી રજૂઆત કરવામાં આવી છે. ગ્રામ પંચાયત ખાતે ભેગા થઈ છે, મહિલાઓ ભેગી થઈ છે. મહિલાઓ રોડ પર આવી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે સૂત્રોચ્ચાર કર્યા છે.